જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જ એવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જ એવા છે. એક જેવા છે ને દર્શન કરવા જેવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જેવા છે. ગઢપુરમાં ગોપીનાથ એક જેવા છે. અરે ગઢપુરમાં ગોપીનાથ એક જેવા છે. એક જેવા છે ને દર્શન કરવા જેવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જેવા છે. વડતાલમાં લક્ષ્મીનારાયણ એક જેવા છે. અરે વડતાલમાં લક્ષ્મીનારાયણ એક જેવા છે. એક જેવા છે ને દર્શન કરવા જેવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જેવા છે. સાળંગપુરમાં કષ્ટભંજન એક જેવા છે. અરે સાળંગપુરમાં કષ્ટભંજન એક જેવા છે. એક જેવા છે ને દર્શન કરવા જેવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જેવા છે. જૂનાગઢમાં રાધા રમણ એક જેવા છે. અરે જૂનાગઢમાં રાધા રમણ એક જેવા છે. એક જેવા છે ને દર્શન કરવા જેવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જેવા છે. કચ્છ ભુજમાં નર નારાયણ એક જેવા છે. કચ્છ ભુજમાં નર નારાયણ એક જેવા છે. એક જેવા છે, દર્શન કરવા જેવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જેવા છે. ધોલેરામાં મદન મોહન એક જેવા છે. ધોલેરામાં મદન મોહન એક જેવા છે. એક જેવા છે ને દર્શન કરવા જેવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જેવા છે. સ્વામિનારાયણ ભગવાન દયાળુ એક જેવા છે. જય સ્વામિનારાયણ.